મિત્રો, જોરદાર તાળીઓ.
मंत्री श्री नरेंद्र मोदी जी की प्रेरणा से महिलाओं के जब सेहत।
હું વિનંતી કરીશ નડિયાદના લોકલાડીલા માનનીય
છ મહિના માટે આપવાના છે. આ આપણે ટોકન સ્વરૂપે અત્રે આપવાના છે. અત્રે લીડ બેંક મેનેજર પણ ઉપસ્થિત. તમામ દર્દીઓને ન્યુટ્રિશન કીટ આપવાના છે. એમાં પણ માનનીય કલેક્ટર સાહેબશ્રીના અથાગ પ્રયત્નોથી આપણને જુદા જુદી સંસ્થાઓ દ્વારા હજાર.
હવે સમય છે પીએમ જય કાર્ડ વિતરણનો.
જે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારતના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને પંચોતેરમો જન્મદિવસ હોવાથી દેશના અનેક ક્ષેત્રોમાં, ઇવન ભારત વિદેશમાં પણ એમના જન્મદિને દેશના પ્રધાનમંત્રીશ્રીને દીર્ઘાયુષ્ય મળે, અનેક ગણી શક્તિ મળે સમાજ સેવાની, અને એ માટે અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે, ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે, સામાજિક કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે ખેડા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે નડિયાદ મુકામે ભારતના દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના માર્ગદર્શનથી દેશમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર, પરિવારના કેન્દ્રમાં મહિલા હોય છે અને મહિલાનું સ્વસ્થ હોવું ખૂબ જરૂરી છે સમાજ માટે અને દેશ માટે. રાષ્ટ્ર નિર્માણમાં પણ એનું ખૂબ યોગદાન હોય છે. ત્યારે સમગ્ર ભારતભરમાં આ પ્રકારની સ્વાસ્થ્ય શિબિરો થવાની છે. સ્વાસ્થ્ય શિબિરોની અંદર કેમ્પ થશે, સૌને સ્વાસ્થ્યની ચકાસણી થશે, ગરીબ અને સામાન્ય મહિલાઓને અનેક ગણા લાભ, અનેક ગણી યોજનાઓના લાભ પહોંચાડવામાં આવશે. પોષણ માહનો પણ પ્રારંભ કરવામાં આવશે કે જેનાથી સામાન્ય ગરીબ દીકરા દીકરીઓથી માંડીને માતા દીકરી માતાઓને પણ સુપોષણ થાય એ માટેનું યોગ્ય ખોરાક પહોંચાડવાનું કામ સમગ્ર માસ દરમિયાન થવાનું છે. ત્યારે ખેડા જિલ્લામાં આજના આ પ્રોગ્રામમાં અમારી સાથે જિલ્લાના પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ, સંગઠનના પ્રમુખ, અમારા ધારાસભ્ય ભાઈ શ્રી પંકજભાઈ, બેન શ્રી નૈનાબેન અને સૌ સાથી કાર્યકર્તાઓ અને વહીવટીતંત્ર સાથે આજની આ સ્વાસ્થ્ય શિબિરમાં અમે સાથે રહ્યા અને એક નાનકડા કાર્યક્રમમાં હાજરી આપી.
ઓકે.